chhotaudepurમાં આવેલા સંખેડા તાલુકામાં આવેલા ઘોડા દામાપુર ગામમાં કેટલાક મહિનાઓથી પ્રાથમિક શાળાની અંદર કાયમી શિક્ષણની ઘટ જોવા મળી હતી. ગામ લોકોએ અને વિદ્યાર્થીઓ શિક્ષણની ઘટ પૂરી કરવા નારા લગાવ્યા હતા. ગામ લોકોનું કહેવું હતું કે અમે તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ કરવા છતાંય આજ દિન સુધી અમારી ગામની શાળામાં કાયમી શિક્ષણની ઘટ જોવા મળેલ છે અને અમે લોકોને ધારાસભ્ય, ટીડીઓ તેમજ મામલતદારશ્રીને પણ જાણ કરી હતી અને વધુમાં જણાવતા કહ્યું હતું કે 7 દિવસની અંદર કાયમી શિક્ષણની ઘટ પૂરી કરી દેવામાં આવશે, પણ આજ દિન સુધી કોઈએ પણ કાયમી શિક્ષણની ઘટ પૂરી કરી નથી. તેથી આગામી જો માંગ પૂરી કરવામાં નહીં આવે તો મહિનાની અંદર કાયમી શિક્ષણની ઘટ પૂરી કરવામાં નહીં આવે તો અમે ગામ લોકો શાળાને તાળાબંધી કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
ઘોડા પ્રાથમિક શાળાની અંદર સ્કૂલમાં અમે શિક્ષક માટે માંગણી કરેલી, તો અમે જાણ કરી તાલુકા વિકાસ અધિકારી જઈને, તો એ સાહેબે એવું કીધું કે તમે કોણ છો? તો મેં એવું કીધું કે અમે ગામના નાગરિક છે, અમારી સ્કૂલમાં સાહેબ નથી. તો એ ભાઈ એવું કીધું કે તમે બેસો, અમે વાત કરશું. પછી એવું બોલ્યા કે ભરતી નથી. તો અમે એવું કીધું કે ભરતી તો કોઈ જગ્યાએ થતી નથી, પણ અમારે સ્થાયી શિક્ષક જોઈએ એવી વાત કરી. તો એ ભાઈએ મને અડધો કલાક બેહાર્યો, પછી વાત કરી, પછી એવું કીધું કે અમે 4-5 દિવસમાં કરી દઈશું અને શિક્ષક મોકલશું, પણ હજુ સુધી કોઈ શિક્ષક આવ્યું નહીં. અને અમારા ગામમાં વિકસિત ભારત રથયાત્રા આવી હતી, એની અંદર અમે વાત કરી હતી ધારાસભ્ય, ટીડીઓ સાહેબ, મામલતદાર, અને એમને કીધું હતું કે 7 દિવસની અંદર અમે શિક્ષક મોકલશું. હજુ સુધી શિક્ષક આવ્યો નહીં. તો અમે એવું કહેવા માગીએ છીએ કે શિક્ષક ના આવે ત્યાં સુધી છોકરાનું ભવિષ્ય બગડે છે. અમારા છોકરા જાય કઈ? હવે અમુક છોકરાઓ ઉઠાવીને લઈ જાય છે, એમના વાલી જોડે પૈસા હોય છે અને બીજા ના હોય તે શું કરે, એમનું શું? અને ખેતી ઉપર જીવન ચાલે છે, તો ખેતીમાં પણ લોકો એવું કરીને ભણાવે છોકરું, તો જે લોકો પાસે પૈસા હોય એ ભણાવે, બાકી નહીં ગરીબ છે એ છોકરું શું કરશે આજે, એમના જીવનનું શું? અને સરકાર એવું બોલે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, તો બેટી પઢાવશો અમે તો બેટી ચાલીને જશે કઈ? અને બિન હત્યાનો ગુનો વધી જાય છે, તો એનું કરવું શું અમારે? અને 1 થી 5 ધોરણની સ્કૂલ ચાલે છે, એની અંદર અમારી શાળાની અંદર 40 છોકરા છે, તો તારે 2 શિક્ષક હતા, એક શિક્ષક વિદાય લઈને નાહી ગયા, એક શિક્ષક ટ્રાન્સફર કરીને જતા રહ્યા, તો અત્યાર સુધી કોઈ શિક્ષક આવ્યો નહીં. એમને જ્યાં પછી હોય 2 મહિના થવા આવ્યા, તો હજુ કોઈ શિક્ષકની આ છે નહીં આવવા માટે. તો અમારે સરકારશ્રીને એટલી જ જાણ કરવાની કે તમે જલ્દી શિક્ષક મોકલો, અને જો 1 મહિનાની અંદર શિક્ષક નહીં આવે તો અમે બધા ગામ લોકો થઈને તારાબંધી કરશું સ્કૂલમાં. જ્યાં સુધી શિક્ષક નહીં આવે ત્યાં સુધી સ્કૂલ નહીં ખોલીએ.
શું નામ આપણું?
બારિયા જયેશભાઈ છીતાભાઈ.
અમારા સંખેડા તાલુકાની ઘોડા દામાપુરા પ્રાથમિક શાળા છે. આમાં 1થી 5 ધોરણની શાળા છે. જ્યારે 2 મહિના 4 મહિના પહેલાં 2 શિક્ષકો હતા, ત્યારે એક શિક્ષક બદલી કરાવીને જતા રહ્યા અને એક શિક્ષક નિવૃત્ત થયા. એ શિક્ષક 6/11/2023ના રોજ નિવૃત્ત થયા. ત્યાર પછી અમારી શાળામાં અલગ અલગ શિક્ષકો આવે છે, 2 દિવસ આવે, 1 દિવસ આવે, આવી રીતે ગ્રુપ શાળા મોકલે છે, જે હોય તેમનો વિષય છે. ત્યાર પછી અમારા જે વિદ્યાર્થીઓ છે તેમનું શું? હવે આજે શિક્ષક આવે તો આ ભણાવે, કાલે બીજો શિક્ષક આવે બીજું ભણાવે, તો અમારા છોકરાઓનું શું, એમનું ભવિષ્ય શું? ત્યાર પછી અમારે સંકલ્પ ભારત રથની યાત્રા અહીં આવી હતી, તો તે દિવસે મામલેદાર સાહેબ, ધારાસભ્ય, ટીડીઓ સાહેબ આ બધા આવેલા હતા. તે દિવસ અમે રજૂઆત કરી કે અમારી શાળામાં શિક્ષક નથી, જે એમનું સ્વાગત કર્યું હતું. તો એમને કીધું કે આ છોકરોનો કોઈ શિક્ષક નથી. તો એ લોકોએ એવું કીધું તે દિવસ કે ભાઈ અમે 7 દિવસમાં તમને કોઈ સ્થાયી શિક્ષક આપીશું. તો આજે 1 મહિનો ને 6 દિવસ થયા તો પણ અમારું કંઈ નિરાકરણ નથી આવેલું. એટલે જેમ બને તેમ અમારી શાળામાં જેટલી જરૂરિયાત હોય, 1થી 5 ધોરણની શાળા છે, એમાં શિક્ષક સ્થાયી મૂકે એવી અમારી માગ છે. અને જો આ શિક્ષક સ્થાયી નહીં મૂકે તો અમે 1 મહિના પછી તારાબંધી કરીશું અને જે તે કરીને અમારા છોકરાનું ભવિષ્ય ના બગડે તેના માટે અમારે તારાબંધી સુધી ના પહોંચવું પડે અને અમને કાયમી શિક્ષક આપે એવી અમારે સરકાર પાસે માગ છે.
શું નામ છે તમારું?
બારિયા ભૂપેન્દ્રભાઈ જસુભાઈ, હું આ સ્કૂલનો એસએમસી સભ્ય છું.
Dhaval Bariya, Divyang news, Sankheda, Chhotaudepur.